હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયો મિત્રો તમારા બધાનું સ્વાગત ને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગુજરાત એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ભરતીની જાહેરાત કરી છે મિત્રો. પોસ્ટ છે ટીચર, પટાવાળા પ્લસ અલગ અલગ જગ્યા છે, આસિસ્ટન્ટ તરીકે છે. કોઈપણ પરીક્ષા વગરની ભરતી અને કોઈપણ અરજી ફી વગરની ભરતી છે મિત્રો. ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો, બીજા મિત્રોને પણ ઉપયોગી બને મિત્રો. તો વિતર તમે વિડીયો છે અંત સુધી નિહાળો મિત્રો. તો આપણે વિડીયો શરૂઆત કરીએ. કલ્યાણ એજ્યુકેશન ટ્રસ્ટમાં ટીચર, પટાવાળા, ગૃહપિતા, ગૃહમાતા આ પદો પર ભરતીની જાહેરાત કરી છે. પરીક્ષા વગરની ભરતી છે. આપણે વિડીયોમાં પૂરી ડિસ્કસમાં ચર્ચા કરવાના છે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહો ઠેઠ સુધી. ત્રિવેણી કલ્યાણ જે એજ્યુકેશન ટ્રસ્ટ છે. અરજી તમારે ઓનલાઈન માધ્યમ દ્વારા ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે, બરાબર. આપણે અહીંયા બરાબર નહીં દેખાતી એટલે આપણે છેલ્લે પણ આપેલી છે મિત્રો. ને તમારે કઈ રીતના છે ફોર્મ તમારે મોકલવાનું છે એ પણ આપણે ચર્ચા કરવાના છે. તો પાંચ એપ્રિલથી ના રોજથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને આમાં કોઈ પણ છેલ્લી તારીખની કોઈ પણ જાહેરાત કરી નથી મિત્રો. એટલે તમે હજી ઘણા ટાઈમ સુધી ફોર્મ ભરી શકશો, એવો ઉલ્લેખ નથી કરેલો કે તમે એટલા ટાઈમ સુધીમાં તમારે ફોર્મ કમ્પ્લીટ કરવાનું રહેશે મિત્રો. તો અહીંયા અંદર આપેલું છે, બરાબર. આસિસ્ટન્ટ ટીચર અંગ્રેજી છે, પછી હિન્દી માટે છે, સંસ્કૃત છે, ગણિત, બરાબર, આ બધા માટે છે. તમે એકવાર વિડીયો સ્ટોપ કરીને બધી માહિતી છે એકદમ વ્યવસ્થિત વાંચી શકશો મિત્રો. અને કમ્પ્યુટર શિક્ષક ગૃહ માતા તરીકે પણ તમને અહીંયા જોબ ઓફર કરેલ છે મિત્રો. આપણે આગળ અરજી ફીની પણ વાત કરવાના છીએ. તો ત્રિવેણી અરજી, આમાં કોઈ પણ જાતની અરજી ફી છે એ નથી, નિઃશુલ્ક છે. તો આ રીતના છે મિત્રો. તો તમારે કોઈ પણ જાતની અરજી કરવાની થતી નથી, બરાબર. એટલે તમારે અરજી કરવાની નથી. આગળ આપણે વાત કરી લઈએ જરૂરી દસ્તાવેજો વિશે વાત કરવાના છીએ. તો એની વિશે વાત કરીએ તો રિઝ્યુમ, સીવી, રિઝ્યુમ ફરજિયાત છે. આધાર કાર્ડ, પાન કાર્ડ એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ, પાસપોર્ટ સાઇઝના ફોટા, સહી લિંક સર્ટી છે, માર્કશીટ, ડિગ્રી હોય તો, અનુભવનું પ્રમાણપત્ર જો હોય તો. અથવા જે પસંદગી પ્રક્રિયા વિશે વાત કરીએ, પસંદગી પ્રક્રિયા છે ઇન્ટરવ્યૂ અથવા જે લાયકાત અથવા આવડતના આધારે છે તમારું પસંદગી પ્રક્રિયા છે મિત્રો થતું હોય છે. તમારે કેટલો અનુભવ છે એના પર આધાર રાખે છે ઇન્ટરવ્યૂમાં, બરાબર. બીજું કાંઈ મેરિટ આધારિત બીજું કાંઈ છે નહીં. તો આ રીતના છે અરજી પ્રક્રિયા છે. અને પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ છે તો ભરતીના ઉમેદવાર સંસ્થાના નિયમ મુજબ આકર્ષણ પગાર મળવાપાત્ર છે, એટલે સરકારશ્રીના નિયમ મુજબ છે પગાર મળતો હોય છે મિત્રો. તો આ રીતના છે. અને શૈક્ષણિક લાયકાત વિશે માહિતી મેળવીએ તો શૈક્ષણિક લાયકાત છે એ અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત છે પોસ્ટ માટે અલગ અલગ છે, એટલે તમે કઈ પોસ્ટ એટલે તમારો અભ્યાસક્રમ શું છે એના પર ડિપેન્ડ કરે મિત્રો, બરાબર. તો એના પછી તમે કયા ફિલ્ડમાં ફોર્મ ભરો એ એના પર નક્કી કરે છે. અને હવે તમારે અરજી છે કઈ જગ્યાએ મોકલવાની છે એની વાત કરી દઈએ લાસ્ટમાં. તો વેકેન્સી અનુસાર ઉમેદવારો ઓનલાઈન અરજી કરી, જે આપણે વેબસાઇટ આપે છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમારે અરજી કરી અને જે અહીંયા ઈમેલ આઈડી આપેલી છે, આ ઈમેલ આઈડી પર છે તમારી અરજી છે એ મોકલવાની રહેશે મિત્રો. આ રીતના વીડિયો તો વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. મળી નવા વિડીયોમાં.